આજે તમારા દીકરી ઉપર તમારું ઘરનું ગુજરાન ચાલે છે અને કોઈ પણ બાપ એ તો ના જ જોઈ શકે કે દીકરી ઉપર એમનું ઘર ગુજરાન ચાલે, પણ આજે બાપ પણ લાચાર છે, બાપ વિકલાંગ છે, એના કારણે એટલી બધી તકલીફો પડી રહી છે.
શું કરવું? હા, વિકલાંગ એટલે કોણ? નકર મારે ઘણો મહેનત, મને એમ થાય છે કે છોકરી, જુવાન છોકરીને ન મોકલાય, ન કામ કરવા દેવા પડે. અત્યારે અમે બંને હાવ વિકલાંગ છીએ, અમારથી નહીં થતા છતાં છોકરીને મારે આ સમય મોકલવી પડે છે કામ ધંધા.
જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે સુરત શહેરની અંદર હતા અને આજે એક એવા જરૂરિયાતમંદ દિવ્યાંગ વ્યક્તિની મુલાકાતે આવ્યા હતા. હાલમાં દિવ્યાંગ પરિવાર ઘણી બધી તકલીફો સાથે તો જીવી જ રહ્યો છે, પણ આ દિવ્યાંગ વ્યક્તિને, દિવ્યાંગ પરિવારને મહેનત કરવી છે, જીવનમાં આગળ વધવું છે, પણ કોઈ પણ પ્રકારનો સપોર્ટ ના હોવાના કારણે લાચારતા સાથે જીવી રહ્યો છે. તો બસ આજે આ દિવ્યાંગ પરિવાર સાથે વાતચીત કરી અને એમની મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો સાથે બન્યા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અને દોસ્તો, તમારી આસપાસ પણ જો કોઈ દિવ્યાંગ અથવા કોઈ પણ એવા નિરાધાર પરિવાર હોય તો પ્લીઝ એમને સપોર્ટરૂપ બનો. તમે જો અમારા કાર્યમાં સહભાગી થવા માંગતા હોય તો પ્લીઝ લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટનો કોન્ટેક્ટ કરી શકો છો. તો બસ વિડીયો સાથે બન્યા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. ભાઈ, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે
મારું નામ ચૌહાણ રાજેશભાઈ પાંચાભાઈ છે.
અને તમારું બેન?
દયાબેન રાજુભાઈ ચૌહાણ.
તો હાલમાં પરિવારમાં કોણ કોણ છે અને શું તકલીફ પડી રહી છે?
પરિવારમાં મારે અમે બંને વિકલાંગ છીએ અને મારે એક છોકરી ને એક છોકરો છે, ચાર સભ્યો છીએ અમે. અને પરિસ્થિતિમાં એવું છે કે મારે છોકરી એક મોટી છે, એ જાય છે હોસ્પિટલમાં કેસ લખવામાં, અને અમે બંને વિકલાંગ છીએ. છોકરાને હજી ધંધે ચડાવવાનો છે, ચડાવવાનો છે ધંધે. અને અમે હાલમાં રહેતા ગામડે રહેતા, ત્યાંથી અમે અહીંયા સુરત આવ્યા છીએ. ત્યાં અમે બંને માણસ વિકલાંગ હતા છતાંય અમે મહેનત મજૂરી કરતા અને છોકરાને મોટા કર્યા છે. પછી હવે અમારથી ખેતીવાડીનું મજૂરી કામ ત્યાં ન થઈ શકતું, એટલે અમે અહીંયા સુરત આવ્યા છીએ. અને જેથી કરી મારે અહીંયા પગભર થવું છે અને પોતા મારે મહેનત મારે કરવી છે, એ હિસાબે અમે સુરત આવ્યા છીએ.
તો હાલમાં કંઈ કામ કરો છો કે તમે?
ને ત્યાં હાલમાં હું વર્કપીસમાં જતો, પણ એમાં સગડીમાં ગરમ સગડી બહુ પડતી અને મારે આંખોને લાલ થૂંક થઈ જતી અને પેટમાં ગભરામણ ને બધું થતું, એ હિસાબે હવે હું ત્યાં નથી જતો.
એટલે તમે ગરમ સગડીમાં કામ કરવા જતા હતા?
હા, એમાં જતો ગરમ સગડીમાં કામ કરવા, પણ હવે મારાથી એમાં થતું નહોતું કામ ને આંખો લાલ ગુમ થઈ જતી અને પેટમાં બળતરા બધું થતું બધું, તે હિસાબે હવે ત્યાં નથી જતો હું.
તો હાલમાં તમે ક્યાંના રહેવાસી?
મારું ગામ અમારું ભાવનગર જિલ્લાનું શિહોર તાલુકાનું આંબલા ગામ છે.
હાલમાં સાહેબ એવું છે કે જો એ ધંધે જતા હતા, હવે એને સગડી ગરમ પડે છે અને છોકરી લાવે, છોકરીથી કાંઈ એટલું પગાર લાવે કાંઈ ઘર ચલે ને હાલે નહીં કાંઈ. તો પછી આડોશી આ આડોશી પાડોશી હતા એ એની પાસે ન હોય તે આપણે ઉછીના લઈ આવી અને ઘરે હાડીયું લગાડીને ઘર ખર્ચો એમનો કાંઈ ખર ખર્ચો નીકળે નહીં. તો આને કાંઈક ધંધો તમે કાંઈક સહાય કરો તો એનું હાલે, તો અમારે કાંઈક રડતું થઈ જાય એમને.
ના ના, બિલકુલ સાચી વાત છે. આજે તમે મહેનત કરવા માંગો છો, તમારા દીકરી ઉપર આખું ઘરનું ગુજરાન ચાલે છે, આજે તમે બંને હસબન્ડ વિકલાંગ છો.
હા અને અને મારથી કાંઈ હલાતું નથી હવે. ઘરકામ કરે તોય દીકરી કરીને જાય, એટલે મારથી કાંઈ હવે થતું નથી. દુઃખ થાય, શું કરવું છે? થાય તો ખરું,
આજે વિકલાંગ છો, દીકરા દીકરીની જવાબદારી છે તમારા ઉપર.
તો બધું થાય.
કેમ આજે કોઈ સપોર્ટ નથી કરતું બેન?
સપોર્ટ અત્યારે વાહનું હવ કરીને બેઠા હોય, કોણ કરે સાહેબ? એમ કે આને કાંઈક ધંધો બેઠો કરજો તો એમ કે અમે અમારું ઘર ખર્ચો તો નીકળે એમ, બીજું કાંઈ નથી અમારે.
એટલે મહેનત કરવા માંગો છો?
મહેનત કરવા માંગીએ છીએ. આ ખેતી નહોતી થતી તોય સાહેબ જાતા એમને બેઠા બેઠા નીંદવાનું છે, વાઢવાનું છે, તોય બધાય પડખે હોય લેવરાવ્યા રાખે ને એમને તોય સા હાલ્યા રાખે એમ.
એટલે ખેતી નહોતી થતી તો પણ મજૂરી કરવા જતા હતા તમે?
હા, મજૂરી કરવા જાતા. આપણે પેટ તો ભરવું ને,
એ વાત બી સાચી છે, કારણ કે પેટનો ખાડો ભરવા માટે મહેનત તો કરવી જ પડે.
તો મહેનત તો છોકરા નાના નાના છોકરાને ભણાવવાના, બધો ખર્ચો તો લાગે ને એમ. થોડો ઘણો સહાય દો તો હવે અમે અમારું પેટ તો અમે ભરવી એમ.
પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો, અમે ચોક્કસથી તમને કંઈક એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરીશું કે તમારે જે પણ ઘર ચલાવવામાં તકલીફ પડી રહી છે એમાં તમે ઘર ચલાવવામાં સપોર્ટર પણ બની શકશો અને તમારા જીવનમાં તમે આગળ પણ વધી શકશો. એટલે તમે બિલકુલ ચિંતા નહીં કરતા.
હા, તમારો આભાર.
આજે તમારા દીકરી ઉપર તમારું ઘરનું ગુજરાન ચાલે છે અને કોઈ પણ બાપ એ તો ના જ જોઈ શકે કે દીકરી ઉપર એમનું ઘર ગુજરાન ચાલે, પણ આજે બાપ પણ લાચાર છે, બાપ વિકલાંગ છે, એના કારણે એટલી બધી તકલીફો પડી રહી છે.
હા, શું કરવું? હા, વિકલાંગ એટલે કહું નકર મારે ઘણો મહેનત, મને એમ થાય છે કે છોકરી જુવાન છોકરીને ન મોકલાય, ન કામ કરવા દેવા પડે. અત્યારે અમે બંને હાવ વિકલાંગ છીએ, અમારથી નહીં થતા છતાં છોકરીને મારે આ સમયે મોકલવી પડે છે કામ ધંધા, કેમ કે પેટનું પૂરું ન થઈ શકતું એટલે મારા છોકરાને તો કે છોકરીને ગમે ધંધો તો કરવો પડે.
કંઈ વાંધો નહીં, તમે બિલકુલ ચિંતા નહીં કરતા. તમે કીધું એ પ્રમાણે કે તમારે પગભર થવું છે, આગળ વધવું છે, પણ તમે બિલકુલ ચિંતા નહીં કરતા.
હા
આજે અમે તમને કંઈક એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરીશું કે તમે પગભર પણ ઊભા થઈ શકશો અને તમારા જીવનમાં આગળ પણ વધી શકશો અને તમે એક બાપની ફરજ પણ તમે નિભાવી શકશો.
હા,
ઠીક છે? મહેનત કરીને, એટલે બિલકુલ ચિંતા નહીં કરતા. ઠીક છે
ના ના, આભાર સાહેબ તમારો ખૂબ ખૂબ.
દોસ્તો, તમે દરેક લોકોએ આ દિવ્યાંગ પરિવારની વાત તો સાંભળી જ હશે. હાલમાં દિવ્યાંગ પરિવાર મહેનત કરવા માંગે છે અને પોતાના જીવનમાં આગળ વધવા માંગે છે, પણ હાલમાં દિવ્યાંગ પરિવાર પાસે કોઈ પણ પ્રકારનો સપોર્ટ ના હોવાના કારણે એટલી બધી તકલીફો સાથે જીવી રહ્યો છે. અને ખાસ કરીને એક પિતાએ કીધું એ પ્રમાણે કે અત્યારે મારા ઘરનું ગુજરાન મારા દીકરીના સહારે અત્યારે ચાલી રહ્યું છે. એમની દીકરી જે પણ નોકરી કરી રહી છે એમાં માત્ર આઠ હજારમાં એમનું ઘરનું ગુજરાન ચાલી રહ્યું છે. એક પિતાએ કીધું એ પ્રમાણે કે આજે હું આ દ્રશ્ય જોઈ તો નથી શકતો, પણ આજે મારી તકલીફોના કારણે મારી દીકરીને કામ ઉપર મોકલવી પડે છે, કારણ કે મારી પાસે કોઈ પણ પ્રકારની નોકરી અથવા કોઈ પણ પ્રકારનો રોજગાર ના હોવાના કારણે મારે દીકરીને કામ ઉપર મોકલવી પડે છે. તો દોસ્તો, આજે આપણે એક પિતાને એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરવાની છે કે એક પિતાને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી છે એમાં આજે આપણે એવી રીતના સપોર્ટર બનીશું કે એક પિતા મહેનત પણ કરી શકે અને પોતાના ઘરનું ગુજરાન પણ ચલાવી શકે અને પોતાની દીકરીને જે પણ ઘર ચલાવવામાં તકલીફ પડી રહી છે એમાં પણ એ સપોર્ટર બની શકે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો અને દોસ્તો, હર હંમેશને માટે આવા દિવ્યાંગ પરિવારોને સપોર્ટર બનવાની કોશિશ કરજો. દોસ્તો, ફાઇનલી રોજગારનું સેટઅપ થઈ ચૂક્યું છે અને તમે દરેક લોકોએ આગળના વિડીયોમાં જોયું હશે કે આ બંને બંને પતિ પત્ની દિવ્યાંગતા સાથે તો જીવી જ રહ્યા હતા, પણ ઘણી બધી તકલીફો સાથે પણ જીવી રહ્યા હતા. આજે આ ભાઈને મહેનત કરવી હતી, પણ આજે આ ભાઈ પાસે કોઈ પણ પ્રકારનું સાધન નહોતું મહેનત કરવા માટેનું, એટલે ઘણી બધી તકલીફો સાથે પોતાનો સમય પસાર કરી રહી. પણ આજે આ ભાઈને જે પણ તકલીફ પડી રહી હતી એમાં ભાઈને બહુ મોટી રાહત મળશે. હવેથી આ ભાઈ આ દુકાનના માધ્યમથી, આ કેબિનના માધ્યમથી ભાઈ બે પૈસા કમાઈ પણ શકશે અને પોતાના ઘરનું ગુજરાન પણ ચલાવી શકશે. અને દોસ્તો, આજે આ સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલ છે, યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલના સપોર્ટથી, સહયોગથી આ દિવ્યાંગ વ્યક્તિને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી, આજે આ રોજગારના માધ્યમથી આ દિવ્યાંગ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો અને દિવ્યાંગ લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો, જેથી કરીને આવા દિવ્યાંગ લોકોને જે પણ મહેનત કરવામાં તકલીફ પડતી હોય એમાં બહુ મોટી રાહત મળે. તો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. અને આજે આ રોજગારના સેટઅપ થયા પછી કેવું લાગે છે?
બહુ મને તો મારા આજ મને એટલો આનંદ થાય છે ને, મને એમ થયું કે હું બે પગ પૈસા કમાઈને આગળ મહેનત કરું, એમ મારે મહેનત કરવાની ઈચ્છા હતી ને તમે મને સપોર્ટ કર્યો, મહેનત કરવા મને આગળ લાવ્યા તમે.
અને આજે આપણને આ સરસ મજાના રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલ, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે એના સપોર્ટથી, સહયોગથી તમને એક સરસ મજાનો રોજગાર મળ્યો છે. તો તમે આજે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલને કંઈ કહેવા માંગતા હોય તો?
એમને હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને ભગવાન અમને વધુ બઢતી આગળ આપે અને આગળ ગમે બીજા મદદ, મને જે મદદ કેમ બધાને મદદ કરે એ ભગવાન પાસે હું પ્રાર્થના કરું છું અને એની પાસે આશીર્વાદ માગું છું કે ભાઈ એમને સદા સુખી રાખે અને આગળ પ્રગતિ કરે. અને અમને એનો બહુ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને અમને આ રસ્તો આપ્યો, અમને આ ધંધામાં આગળ આવ્યા અને સપોર્ટ કર્યો, એમનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much, thank you so much. તો બેન, આજે આપણને આ સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમને તમે કંઈ કહેવા માંગતા હોય તો?
એનો ખૂબ ખૂબ આભાર અમારો. મને અમને આ ધંધા ઓલે કર્યું એનો ખૂબ ખૂબ આભાર. તમે જે કર્યું છે એને બહુ સારું, માતાજી સારું રાખે એનું.
Thank you so much, thank you so much, thank you so much Hareshbhai Patel and Pinkiben Patel. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આજે એક દિવ્યાંગ પરિવારને એવી રાહત મળી છે કે હવે આ દિવ્યાંગ પરિવાર જાતે મહેનત કરીને પોતાના ઘરનું ગુજરાન તો ચલાવી શકશે, પણ આજે એમની દીકરી જે પણ નાનું મોટું જોબ કરે છે એમાંથી આખા ઘરનું ગુજરાન ચાલતું હતું, પણ એમાં ઘણી બધી તકલીફો પડતી હોય, કારણ કે એમની દીકરી માત્ર આઠ હજાર સેલેરીમાં ઘર ગુજરાન ચલાવી રહ્યા છે અને ભાડું ભરવાનું, ઘરનું ગુજરાન ચલાવવાનું ઘણી બધી તકલીફ પડતી હોય દોસ્તો. અને તમે દરેક લોકો સમજી શકતા હશો કે આઠ હજારમાં કઈ રીતના ઘરનું ગુજરાન ચલાવવું. અને આજે એમના પિતા પાસે કોઈ પણ પ્રકારનો રોજગાર ના હોવાના કારણે આ પરિવાર તકલીફો સાથે જીવી રહ્યો હતો. પણ આજે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલના સપોર્ટથી, સહયોગથી આ પરિવારને અને ખાસ કરીને આ દિવ્યાંગ વ્યક્તિને એક સરસ મજાનો રોજગાર મળી જવાથી આ દિવ્યાંગ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલનો ફરીથી દિલથી આભાર વ્યક્ત કરે છે. હવે આ રોજગારના માલિક તમે છો, આ રોજગારને આગળ લઈ જવાની જવાબદારી તમારી છે.
હા, મારી
હવે આ રોજગારમાં આગળ વધો અને મહેનત કરો, ઠીક છે? આ રોજગારને આગળ લઈ જવાની જવાબદારી તમારી છે, ઠીક છે?
ના ઠીક છે, મારી મારી છે, બરાબર. હા પાક, હા thank you.
સારું, ચાલો અમે રજા લઈએ છીએ. અમને ને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જેવા વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ.
હા નહીં નહીં ના, અમારા આશીર્વાદ જ છે. તમે અહીંયા આગળ અમને જે મહેનત કરી એમ તમે બીજા પાંચ જણાને તમે મહેનત કરાવો અને ધંધો વધાવો, આગળ વધારાવો એવી મારી અમારી આશા છે. અને મેં તમને કહેવી છે દિલથી કે ના ના તમારું કામ બહુ સરસ છે. સમજ્યો?
Thank you so much, thank you so much. આજે રાહત મળી ને તમને?
બહુ બહુ રાહત મળે દિલને, બહુ એમ શાંતિ થાય કે ના ના બહુ સરસ કામ કર્યું એમ.
Thank you so much, thank you so much.